એક સમય હતો જ્યારે મહિલાઓ ઘરના ચૂલા સુધી સીમિત હતી, જો કે તે વાત હવે ભૂતકાળ બની. શહેરની દીકરીઓ સમુદ્રની ગહેરાઈથી લઈ અંતરિક્ષની ઊંચાઈ સુધીની સફર સર કરી રહી છે, ત્યારે ગામડાની માતા અને બહેનો પશુપાલનનો વ્યવસાય કરી કરોડપતિ બની છે. કેવી રીતે, જુઓ આ અહેવાલ.
મહેનત જો તમારી કમજોરી છે તો મંદી ક્યારેય તમારા આંગણે દસ્તક નહીં લે, તેની ગેરંટી આ બહેનો આપે છે. ગાયને ખવડાવ્યું ઘાસ અને મળ્યા આશીર્વાદ. પોતે બન્યા આત્મનિર્ભર અને રોજગારીના ખોલ્યા દ્વાર. આ રીતે મહિલાઓને મહેનતનું મળ્યું પ્રમાણ. ફિલ્મી નહીં બલકે આ રિયલ હકીકત સામે આવી છે બનાસકાંઠાથી. ક્યારે ઘરના ચૂલ્હા સુધી સીમિત રહેલી બહેનો આજે ડેરીમાં દૂધ ભરાવીને કરોડોની કમાણી કરી રહી છે. ધોરણ બાર સુધીનો અભ્યાસ કરનાર તસ્લીમબેન ઝવેરીએ બસુ ગામના પાંચ પશુઓ સાથે આ વ્યવહાર શરૂ કર્યો હતો. જોકે આજે તેમની પાસે ત્રણસો કરતાં પણ વધારે પશુઓ છે. તેઓ બાવીસ જેટલા મજૂર પરિવારને રોજગારી આપીને બનાસ ડેરીમાં વર્ષે લાખો લીટર દૂધ જમા કરાવીને કરોડપતિ બન્યા છે.
સાત છે. હું આવી ત્યારના દસ પંદર અમારા ઢોરો હતા, અત્યાર સુધીના અમારા ત્રણસો ઢોરો થયા છે અને અમારી વાર્ષિક મહિનાની આવક વીસ લાખ રૂપિયા છે અને વાર્ષિક આવક ત્રણ કરોડ રૂપિયા છે. અમે તો મજૂરી સાથે મથીએ છીએ, પણ અમારા સ્ટાફ લોકો પણ બાવીસ સ્ટાફ છે, એનું બી રોજી રોજગાર અમારા ઉપર ચાલી રહ્યું છે. હું એટલું કહેવા માંગુ છું, અમારું તો ગુજરાન થાય છે પણ એમનું બી ગુજરાન થાય છે.
તો આ તરફ વડગામ તાલુકાના ઘોડિયાલ ગામના મધુબેન ચૌધરી માત્ર સાત ચોપડી ભણેલા છે, પણ દુધાળા પશુઓના આશીર્વાદ થકી હવે તેઓ કરોડપતિ મહિલા બન્યા છે. તેમની પાસે પણ એકસો ત્રીસથી વધુ પશુઓ છે. તેઓ દૈનિક હજારો લીટર દૂધ ડેરીમાં ભરાવે છે અને વર્ષે દોઢ કરોડથી વધુની કમાણી પણ કરી રહ્યા છે.
હું પશુપાલનનો ધંધો કરું છું. મારી પાસે પહેલાં પાંચ છ ઢોર હતા, એ મને ધીમે ધીમે વધારીને વર્ષે એક બે એક બે કરીને વધારીને ગાયો, હાલ મારી જોડે એંસી જેવી ગાયો છે, બાકીની ભેંસો છે, વાસળો છે, એમ કરીને એકસો ત્રીસ ઢોર છે. અમે વર્ષે એક કરોડથી વધારે દૂધ ભરાઈ કીએ, અમારા ઘરનું પૂરું થાય, અમારે કોઈ કોમમાં અટવાતો ન, અને ધીમે ધીમે એક નોકરિયાત કરતાં અમે અમારું જીવન સારું જીવીએ છીએ.
મધુબેનના તબેલામાં જ તેમના બહેન અનુબેન ચૌધરી પણ કામ કરી રહ્યા છે. તેમનું સ્પષ્ટ કહેવું છે કે ક્લાસ વન અધિકારી પણ વર્ષે જે પગાર ન મેળવે તેટલી આવક આ વ્યવસાય દ્વારા તેમને થઈ રહી છે.
ઘણી પણ બહેનો હોય કે અમે આ ધંધો નહીં કરી કો, કેમ ના કરી કો? આ ધંધો બહુ સરળ છે. ખાલી વહ રહી આપણા એક બે માણસો જરૂરી રાખી જાતે આપણે પણ મથવું પડે, પણ હાજરી રાખી અને આપણે વર્ષે એક કરોડના પણ બે કરોડ કમાઈ શકો એમ છો.
મહત્વનું છે કે બનાસ ડેરી દ્વારા આ વર્ષે ટોપ ટેન કરોડપતિ મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું છે. વડગામ તાલુકાની સાત કરોડપતિ મહિલા સહિત દસ કરોડપતિ મહિલાઓ બનાસકાંઠાની આગવી ઓળખ બની છે, જે અન્ય મહિલાઓ માટે પણ પ્રેરણા સમાન છે. Kamlesh Nabhani, Gujarat first, Banaskantha.